બોરભાઠા બેટ તાલુકો અંકલેશ્વર ગામના તલાટી કમ મંત્રી શ્રી દક્ષાબેન એમ પટેલ આજ રોજ ગોલ્ડન બ્રિજ સામે અમે હાજર રહી આજની જે ગોલ્ડન બ્રિજની સપાટી 25 વટીને 26 પર આવી ગયેલ છે, જેમાં સરકાર તરફથી સાવચેતીના પગલાં ભરવા માટે અમે ગામ લોકોને સાવચેતીના પગલાં ભરવા અંગેની સૂચના આપવામાં આવેલ છે તથા વધુ જો સ્થળાંતર થવામાં આવશે તો અમે સાવચેતીને તેમને સ્થળાંતર સ્થળે પહોંચાડી અને એમને જે કંઈ કામગીરી કરવાની આવશે તેમાં અમે કરવા મંજૂર છે અને સાવચેતી રાખીને અમે ગામ લોકોને જે કંઈ વ્યવસ્થા કરવાની હોય, ફ્રૂટ પેકેટ કે પાણીની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, તે કરવા માટે અમે તલાટી મંત્રીશ્રી તથા ગામના સરપંચશ્રી તથા ગામના આગેવાનશ્રી તથા ડેપ્યુટી સરપંચ તથા સભ્ય અમે તટસ્થ રીતે અમને ગામની સુવિધામાં અમે આગળ.
ગામ બોરભાઠા બેટના સરપંચ તરીકે હાલ જે ઉપરવાસમાં જે સદંતર વરસાદ વરસી રહ્યો, જેના કારણે નર્મદા ડેમમાંથી હાલ નર્મદા નદીમાં પાણી જે છોડવામાં આવે છે, જેના પરિણામ સ્વરૂપે હાલ નર્મદા નદીનું ગોલ્ડન બ્રિજનું લેવલ 25 ફૂટની ઉપર જઈ ચૂક્યું છે અને જેના કારણે અમારા ગામના જે એગ્રીકલ્ચરના જે સીમાડા છે, જેમાં ખેતરના પાણી ઘૂસી, નદીના પાણી ઘૂસી રહ્યા છે અને જેને કારણે હાલ અમને સારો નુકસાનો વેઠવાનો વારો આવી રહી છે, એમ ભીતિ સતાવી રહી છે. તેમજ તંત્ર દ્વારા નર્મદા કાંઠેના જે ગામડા છે, કાંસિયા, માંડવા, શક્કરપોર, તળિયા, ધંતુરિયા જેવા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને સાવચેતીના પગલાં રૂપે નદી કિનારે ન જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે અને જો પાણીનું લેવલ વધે તો ગામ લોકોને સ્થળાંતર કરવા બાબતની પણ સૂચના આપવામાં આવી છે.
ગામમાં કઈ જગ્યાએ સુવિધા નથી એમ?
ગામમાં હાલ તો એવું તો કોઈ પરિસ્થિતિનું કંઈ અસર થાય એવું લાગતું નથી, કારણ કે પાણીનું લેવલ ડાઉન છે એટલે આ પરિસ્થિતિ નિર્માણ થશે નહીં.
ગામમાં પાણી આવે તો કઈ જગ્યાએ લોકોને રોકવામાં આવે?
ગામમાં જો પાણી આવે તો અમારે ત્યાં પ્રાઇમરી સ્કૂલ છે, તેમજ અહીંયા ગોલ્ડન બ્રિજ પર સુવિધા કરવામાં આવશે.
ગામમાં કેટલા ફૂટ તારા પાણી આવે?
ગામમાં તો હાલ તો 30 ફૂટની આસપાસ જો પાણી, જો નદીનું લેવલ વધે તો ગામમાં પાણી આવી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય.
સરકારી તંત્ર કઈ જોવા માટે આવેલા હતા કે નહીં?
હા, સરકારી દ્વારા અને પોલીસ.